હનુમાન જયંતિ નિમિત્તે બોટાદ ખાતે શ્રી નવહથ્થા હનુમાનજી મંદિરે ઉજવણી કરવામાં આવી. બોટાદ ખાતે આવેલ અતિ પ્રાચીન એવું નવહથ્થા હનુમાનજી મંદિરે આજ હનુમાન જયંતિ હોય ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ નવહથ્થા હનુમાનજી મંદિરે નવચંડી યજ્ઞ તેમજ 51 મણ મલિંદાનો પ્રસાદ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. એવી લોકવાયકા છે કે જ્યારે હનુમાનજી અને શનિ મહારાજનું યુદ્ધ થયું ત્યારે આ નવહથ્થા મંદિરે આવેલ સાનગઢના ડુંગર તરીકે ઓળખાતી જગ્યામાં શનિદેવ સંતાઈ ગયેલા હતા અને પાંડવો કાળથી આ મંદિર અહીં આવેલ છે. આ નવહથ્થા હનુમાનજી મંદિરની જગ્યા અતિ પ્રાચીન હોય તેથી રાજા મહારાજાઓના સમયથી આ જગ્યા આવેલ છે. ત્યારે અતિ પ્રાચીન એવા નવહથ્થા હનુમાનજી મંદિરે અહીં હનુમાન જયંતિ નિમિત્તે હર સાલ ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા એવા શ્રી કૃષ્ણકુમાર મહારાજાના સમયથી દર્શનાર્થે રાજવીઓ પધાર્યા હતા. ત્યારે આજે પણ ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ પણ હનુમાનજી મહારાજના દર્શનાર્થે પધારવાના છે. આજની હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી મહારાજની ધજા ચડાવવામાં આવી હતી તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવહથ્થા હનુમાનજી મંદિરે લોકોએ મહાઆરતીનો લાભ લીધો હતો. અહીં બહેનોના સત્સંગ મંડળ દ્વારા ભક્તિનો પણ લાભ લીધો હતો. અહીં બોટાદના હજારો નાગરિકોએ મલિંદાનો પ્રસાદનો લાભ લીધેલ. આ હનુમાન જયંતિ મહોત્સવ નિમિત્તે બોટાદ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તેમજ બજરંગદળના કાર્યકરો તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરો તથા બોટાદ શહેરના નાગરિકો હાજર રહ્યા હતા. આમ બોટાદ ખાતે નવહથ્થા હનુમાનજી મંદિરે હનુમાન જયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને લોકમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદના હજારો નાગરિકોએ મહાપ્રસાદ તેમજ આરતી તથા લોકમેળાનો લાભ લીધેલ હતો. આમ બોટાદ ખાતે અતિ પ્રાચીન એવી નવહથ્થા હનુમાનજી મંદિરે આજે હનુમાન જયંતીની ધામધૂમપૂર્વક અને આનંદ ઉલ્લાસના વાતાવરણ વચ્ચે ઉજવણી કરવામાં આવી હતી. Rajesh Shah, R news, Botad.
બાપુ, આજે હનુમાન જયંતિનો દિવસ છે. નવહથ્થા હનુમાનજી મંદિરે દરેક વર્ષે ઉત્સવ થાય છે. આ વર્ષનું કેવું આયોજન અને શું છે?
જય જય શ્રી રામ. સૌથી પહેલાં સમસ્ત સનાતન ધર્મીઓને હનુમાનજી જન્મોત્સવની હાર્દિક શુભકામનાએં, લાખ લાખ આશીર્વાદ. આજે નવહથ્થા હનુમાનજી મંદિર સ્વયંભૂ સેંકડો વર્ષ પ્રાચીન બોટાદ શહેરમાં હરણકુઈ વિસ્તારમાં વસાવેલી છે. આજે પરંપરા મુજબ અહીંયા લોકમેળાનું આયોજન છે અને 51 મણના મનિંદાની મહાપ્રસાદીનું આયોજન છે. સાથે સાથે સુંદરકાંડ તથા નવકુંડી હવનનું આયોજન અમે આજે અહીંયા રાખેલું છે અને સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો આજે મહાપ્રસાદીનો તથા સત્સંગનો તથા યજ્ઞનો લાભ લેવા પહોંચી રહ્યા છે.
આશરે આ સ્થળ જે રહ્યું એ કેટલા વર્ષો પુરાણું હશે?
આ સ્થળ શનિ ભગવાન અને હનુમાન દાદાનું જે યુદ્ધ થયું હતું એ સમયથી આ સ્થળને ઓળખાણ છે. ત્યાર પછી પાંડવોના ટાઈમિંગમાં જે અક્ષયપાત્રનો ઉલ્લેખ આવે છે એ અક્ષયપાત્ર આ જગ્યામાં વાપરેલું છે. અંદાજે અંદાજે 5000 વર્ષથી પહેલાંનું આ સ્થળની ઓળખાણ છે.